થેપલા કે ઢેબરા સાથે ખાવામાં મજા આવે એવું ચણા મેથીનું અથાણું આજે આપણે બનાવીશું. જો તમે પહેલીવાર બનાવતા હોય તો આ વિડીયો અચૂકથી જોજો અને લાઈક કરવાનું ભૂલશો નહીં.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસીપીમાં. આજે આપણે બનાવીશું ચણા મેથીનું અથાણું. તમે કાચી કેરીના અથાણું, છુંદાને એવું તો બહુ બનાવ્યું છે, પણ એકવાર આ ચણા મેથીનું અથાણું જણા બનાવજો, ખૂબ જ મજા આવશે ખાવામાં. તો ચાલો બનાવીએ.
ચણા મેથીનું અથાણું બનાવવા માટે અહીં મેં પાંચસો ગ્રામ જેવી રાજાપુરી કેરી લીધી છે. કેરી એકદમ ફ્રેશ અને કડક લેવાની છે. અહીં મેં અડધી વાટકી એટલે કે પ્રમાણમાં સો ગ્રામ જેટલા કાળા ચણા લીધા છે અને વન ફોર્થ કપ જેટલી મેં સૂકી મેથી લીધી છે, એટલે કે આશરે પચાસ ગ્રામ જેટલી. એને આપણે પાણીથી સારી રીતે ધોઈ અને પછી એને પલાળીને એક રીત દિવસ સુધી રાખવાની છે. હવે રાજાપુરી કેરીની આપણે પહેલાં છાલ કાઢી લઈશું. સારી રીતે છાલ કાઢીને પછી એને આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે. રાજાપુરી કેરી જ લેવાની છે જે ખાટી હોય છે અને જેથી અથાણું સરસ આપણું બને છે. તો અહીં મેં આખી કેરીને છોલી લીધી છે. હવે એને આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરશું. તમે જોઈ શકો છો આ રીતે મેં મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. હવે આમાં આપણે એક ચમચી જેટલું હળદર પાવડર અને એક ચમચી જેટલું મીઠું એડ કરીશું અને એને બરાબર ચમચીની મદદથી મિક્સ કરી દઈશું. આપણે કેરીના કટકા સરસ મિક્સ કરી દીધા છે. હવે એને આપણે ઢાંકીને એને પણ એક નાઇટ સુધી રાખશું. હવે તમે જોઈ શકો છો આપણા કેરીના કટકા સરસ અથાઈ ગયા છે અને મેથીના દાણા પણ સરસ ફૂલી ગયા છે. ચણા પણ આપણા સરસ રીતે પલળી ગયા છે. હવે આપણે આ કેરીના કટકામાંથી જે વધારાનું પાણી છે એનું એ આપણે કાઢી લઈશું અને એને કટકાને આપણે કોરા કરી લઈશું. હવે મેં અહીં પેપર પાથર્યું છે અને એની પર એક ચોખ્ખો કટકો પાથરી દીધો છે કોટનનો. એની પર આપણે આ કેરીના ટુકડાને સૂકવી દઈશું. હવે ચણામાંથી પણ બધું પાણી કાઢી લઈશું અને એવી જ રીતે આપણે મેથીના દાણામાંથી પણ બધું પાણી બહાર કાઢી લઈશું.
હવે આ જ મેથી અને ચણાને જે આપણે કેરીના કટકાવાળું જે પાણી વધ્યું હતું એ પાણીમાં આપણે અંદર મિક્સ કરી દઈશું, જેથી એની અંદર ખટાશ અને મીઠાશ બંને ભળી જાય. હવે આને આપણે છથી આઠ કલાક માટે પલાળીને રાખશું. ત્યારબાદ તેમાંથી પણ પાણી આપણે કાઢીને એને પણ આપણે કટકા પર સૂકવી દઈશું. આપણે તડકામાં સૂકવવાના નથી, આને ઘરમાં જ પંખા નીચે તમે સૂકવી શકો છો. ચાર કલાક પછી આપણે ચણા મેથી અને જે કેરી હોય છે એ સરસ સુકાઈ ગઈ હોય છે, એને આપણે લઈ લઈશું. તમે જોઈ શકો છો સરસ ડ્રાય થઈ ગયું છે. હવે એમાં આપણે કેરીના ટુકડા એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. ત્યારબાદ મેં અહીં અથાણાનો મસાલો જે તૈયાર મળે છે એનું બસો ગ્રામનું પેકેટ લાવીને એ મસાલો મેં એડ કર્યો છે. આમાં બસો ગ્રામ મસાલો એડ કરી દેશો તો માપ સરસ એકદમ પરફેક્ટ આવી જશે. હવે સાઈડમાં હું અઢીસો ગ્રામ જેટલું સિંગ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આ મસાલો આપણે મિક્સ થઈ ગયો છે, આને આપણે ઢાંકીને દસથી પંદર મિનિટ સુધી રહેવા દઈશું. હવે દસ પંદર મિનિટ પછી જોઈએ છીએ તો મસાલો બધો સરસ મેથી અને ચણા અને કેરીમાં સારી રીતે ભળી ગયો છે. તમે જોઈ શકો છો મસાલો કેવો સરસ રીતે અંદર ભળી ગયો છે. જો તમે પહેલી વખત બનાવતા હોય તો આ પરફેક્ટ માપ છે. હવે આપણે આ મસાલાને એક કાચની બરણીમાં સાફ કરીને એને તડકામાં સૂકવીને પછી એમાં ભરી દઈશું મસાલો. સારી રીતે દબાઈ દબાવીને આ મસાલો આપણે અંદર ભરવાનો છે. આવી રીતના આપણે બધો મસાલો દબાવી દબાવીને અંદર ભરી દઈશું. તો આપણો બધો મસાલો અંદર ભરાઈ ગયો છે. તમે જોઈ શકો છો સારી રીતે ભરાઈ ગયો છે બધો. હવે જે આપણે તેલ ગરમ કરવા મૂક્યું હતું એ હવે ઠંડુ પડી જાય, રૂમ ટેમ્પરેચર પર આવી જાય પછી આપણે આની અંદર એડ કરી દેવાનું છે.
તો તમે જોઈ શકો છો, ધીરે ધીરે તેલ નીચે સુધી જાય છે અને એમાંથી બબલ્સ બહાર નીકળે છે, એટલે જે અંદર હવા રહી ગઈ હશે એ બબલ્સ રૂપે બહાર નીકળી જશે. ઉપર તેલનું લેયર રહે એ રીતે આપણે તેલ અંદર એડ કરવાનું છે. જો તમને ઓછું લાગે તો થોડું ગરમ કરી પછી ઠંડુ પાડીને પણ એડ કરી શકો છો. તો છે ને એકદમ સહેલી રીત. તો તૈયાર છે આપણું આ ચણા મેથીનું અથાણું. આને તમારે અઠવાડિયા પછી ખાવા લેવાનું છે, ત્યાં સુધી આને એરટાઈટ બરણીમાં રાખવાનું છે. સાત દિવસ પછી તમે આ અથાણાને ખાઈ શકો છો. થેપલા, ઢેબરા કે રોટલી સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ મસ્ત લાગે છે. તો તૈયાર છે આપણું ચણા મેથી કેરીનું ખાટું અથાણું. તો તમને મારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં.
તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.